Hello friends, welcome to my blog. કેમ છો બધા? અને આજે છે રવિવાર, પરમ દિવસે તો ખીર છે અને હું પણ આજે બનાવી લઈશ મમરા તલના લાડુ બનાવીશ. અને હું તમને કહીશ, અમારા બા અને વૈદિક પણ હવે તમે જોઈ શકો છો. જો અહીંયા બાએ છે ને બાજરો ઝાટકી નાખ્યો છે. એક કિલો બાજરો અમારા ખાવા માટે લેવા સવી અને ઓલે પાંચસો ગ્રામ સાઈડમાં બાજરો પડ્યો ને એની આપણે હવે ગાયને ઘૂઘરી બનાવવાની છે, બાફવાની છે. એટલે એ બા હમો થઈ ગયો, બા બે હમા થઈ ગયા, બે બાજરા હમા થઈ ગયા. અને વૈદિક અહીંયા પતંગને જે શું કહેવાય વૈદિક?
ઘીના.
હા, એ કરે છે.
ઘીના બાંધો, ઘીના બાંધો.
હે હા, કેટલી પતંગ લીધી?
સાઠ.
હાલ અને હાલો પચાસ પતંગ તો અમે લઈ આવ્યા હતા એક જગ્યાએથી, અને અહીંથી થોડીક લઈ આવ્યો હતો. અને તે પછી હજી એને થોડા ઘણી ઘટશે તો લઈ આવીશે. અને આપણે બનાવીશું મમરા તલના લાડુ, ટોપરાની શેકી. અને વૈદિકને મમરાના લાડુ બહુ ભાવે છે અને મને તો ટોપરાની શીકી ભાવે છે. તલના લાડુ ને મમરાના લાડુ થોડાક ઓછા ભાવે, બહુ ન ભાવે. પણ ટોપરાની બધી વસ્તુ મને બહુ જ ભાવે ખાવી. હાલો હવે હું છે ને રસોડામાં જાઉં. ને આપણે આમરા કેન્ડી બનાવવાની છે, એટલે બધા આમરા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે મારે આને સુકાવાના છે. એકદમ તૈયાર થઈ ગયા છે મસ્ત. હવે હું તડકે સૂકવી દઈશ. અને તે પહેલાં હું અહીંયા અમે લીંબુ લીધેલા છે આથેલા, અને લીંબુ સરસ રીતે ગળી ગયા ને તે પછી મેં આમાં ખાંડ ભેળવી દીધી અને બે દિવસ જેટલું મેં રહેવા દીધા પાછા ડબ્બામાં. અને હવે મેં બહાર કાઢી લીધા છે. અને આ બોરો લીધેલો છે, રેડીમેડ બોરો આવે ને એ લીધેલો છે, અને એ હું એક ભેળવી દઈ એકવાર. એટલે જે બહારનું આપણે લીંબુનું આથણું ખાતા હોય ને એકદમ ખાટું મીઠું એવું મસ્ત આથણું બની જાય. અને અમારે વૈદિક છે ને એને લીંબુનું આથણું એને વધારે ખાવું ગમે છે, અને ઘર કેરીનું આથણું એ ઓછું ખાય છે, એ નથી બહુ ગમતું એને ખાવું. હવે રેડીમેડ આથણું લેવું એની કરતાં આ આથણું સારું ઘરનું બનાવેલું લીંબુનું. અને એ જો મોઢામાં પાણી આવી ગયું. લીંબુ આંબલી વસ્તુ જેવી છે. આવી રીતના સરસ રીતે મિક્સ કરી અને ખાવું હોય તો ડાયરેક્ટ એ ખાઈ શકાય. ને બે ત્રણ દિવસ પાછું આને આપણે આમનામ રહેવા દેવી ને ડબ્બામાં, તે પછી પાછું ખાવાનું ચાલુ કરવી એટલે આમ સરસ આ બોરો છે ને આપણે ઉમેરો છે ને સરસ રીતે ગળી જાય ને એટલે મસ્ત આથણું થઈ જાય. આમ બહારનું આથણું હોય ને એવું જ થઈ જાય. હવે આનું એક ડબ્બામાં ભરી લઈશ અને તે પછી આપણે જો આ બધી વસ્તુ લેવા છે એ બનાવવાનું સ્ટાર્ટ કરીશ. વાહ, મસ્ત આથણું થઈ ગયું છે. મસાલો બધો સરસ રીતે લાગી ગયો. અને આમરા બધા છે હમણાં બા છે તડકે હુકવી દે છે.
જો આપણા તલ છે ને હું શેકી લઈશ, કેમ કે તલ બહુ ઝાઝા છે એટલે આપણે એક હારે શેકી લેવી. એવું નથી, મારું કામ થોડુંક ઉતાવળું છે. રસોઈમાં ગમે એ કામ હોય એટલે મને છે ને એક જ વાસણમાં હમણાં ફટાકો. આપણે આમાં તલે શેકી લેવું અને બધા લાડવા તલના મમરાના બધા આ એક જ વાસણમાં બનાવી નાખીશું એક હારે. એટલે એમ ન સમજતા હો બધું મિક્સ છે. તલના લાડુ તો આપણે ખાવા જોઈએ, આમે આપણને ભાવતા હોય તો. મને તો તલ થોડાક ઓછા ભાવે છે, તલ ખવાય, મુખવાસ હું ખાવ. અને આપણે વજન ઘટાડતા હોય ને એમાંય આપણે છે ને કંઈ પણ વસ્તુ ગેલી વસ્તુ ખાવાનું મન થાય ને તો તલના લાડુ આપણે બનાવેલા રખાય, એકાદ લાડવો ખાવા થાય. તલ તૈયાર. એ જો ફ્રેન્ડ્સ, આપણે વજન ઘટાડતા હોય ને એમાંય આપણે તલના લાડવા બનાવીને ખવાય. સિંગદાણાની સિક્કી, મમરા લાડવા, ઘરમાં બનાવેલી બધી વસ્તુ ખવાય. હા, ખાંડમાં ને ગોળમાં બહુ લાંબો ફરક ન આવે કેલેરીમાં, પણ ખવાય ખરું. ખાંડમાં ખવાય ને કરતાં ઘરમાં ખવાય, ભૂખ્યું ન રહેવાય. મેં આ વીસ કિલો વજન મારે એવી રીતના જ ઘટાડ્યો છે, ખાતા પીતા.
હમ.
આ જો અમારે વૈદિક આ સાંગળિયા પાડે છે.
લે.
કેમ કેતો હમ
હમ.
વૈદિક ઉતારે શૂટિંગ. તલ હજી શેકાણા નથી.
હમ.
આગળ મેં લીધો છે આપણે ઘી ગોળ ખાતા ને ખાવાનું દેશી ગોળ આવે ને એના હું તલના લાડુ બનાવીશ. અને આ લાવીશ હું સિક્કીનો ગોળ આવે ને એ લીધો સ્પેશિયલ સિક્કી બનાવવાનો ગોળ આવે, એના હું આ ટોપરાની આપણે સિક્કી બનાવીશું અને મમરાના લાડુ બનાવીશું. અને હવે આપણે વારી લેવાની તલની નાની નાની લાડુડી.
હું વળાવવા લાગ.
હા, લાઈક બરાબર ચોખ્ખું કરી નાખવાનું છે એટલે ઉટકવું નહીં, બહુ ગરમ છે એ. હવે આપણે આમાં બનાવીશું ટોપરાની સિક્કી. પહેલાં હું વારેલું લાડુડી મસ્ત થોડુંક અમથું અહીંયા હું તેલ લઈ લઈ, હાવ ઓછું. તમે જોઈ શકો છો મેં કેટલું તેલ નાખ્યું છે. તેલવાળા ખાલી હાથ જ કરવાના છે આપણે.
આવી રીતના લાડુડી બનાવી લેવાની છે. હાલો ભાઈ, તમે આવો કેતા તા બનાવવા લાગીશ. આ જો પેલા મેં બધા લાડુ બનાવી લીધા હતા તલના, અને તે પછી મેં આ રીતના બનાવી નાખ્યું. કેમ કે આ રીતનું હોય ને તો નાના છોકરા પણ ઈઝીથી ખાઈ શકે. તો મોઢામાં નકરા નાખીને ફટાઈ બટકા જ ભર્યા રાખે. થોડીક મહેનત થાય બે વખત, પણ ચીકી સરસ થઈ જાય, લાગે સરસ. અને આ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તલની ચીક્કી કયો તોય હું, તલના લાડુડી કયો તોય હું, કેમ કે આ રીતનું હોય ને તો બધાય ખાઈ શકે. નાના છોકરા જો તલની લાડુડી દેવી ને તો ફરતે મોઢું મારવામાં જ રહે. તો મસ્ત બની ગઈ છે. હવે આપણે બનાવીશું ટોપરાની સિક્કી. આવી રીતે વળી ગયો. આવી રીતના આપણે વણી નાખવાની છે. અને ઘરનો પાક છે આપણે એકદમ આવી ગયો છે. ને હવે આમાં ઉમેરી દઈએ મમરા. ગેસ આપણે બંધ કરી દેવું અને નીચે લઈ લેવું, મિક્સ કરી દેવાનું છે. તો સરસ રીતે આપણે ગર અને મમરાને મિક્સ કરી દેવું. હા હા
આ લાડવા તને હાથ કરતા હતા.
હા, છે ને બોલાવતા હતા એમ કે હવે એનજી બેન આવે છે, લાડવા ખાવા બોલાવો એનજીને. આવી રીતના પથ્થર ઉપર આપણે બધાય. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના અહીંયા પાથરી દીધું છે પથ્થર ઉપર. અને હવે આપણે એને કટિંગ કરી લેશું. ગરમ ગરમ છે ને ત્યાં જ.
આપણા જો એકદમ મસ્ત પીસ બની ગયા છે અને આ બધાય આપણે હવે ભરી લેવું ડબ્બામાં. અને થોડાક ઠંડા પણ થઈ ગયા છે, થોડાક માટે મેં બ્રેક લીધી હતી. જો કેવા સરસ, કેટલા મસ્ત, કેવા સરસ ટુકડા થઈ ગયા છે. આજ તો મને એવી ફિલિંગ આવે છે કે હું જઈશ સિક્કીનો જ બિઝનેસ કરું, સમજો. બધી સિક્કી બનાવી નાખી મસ્ત, મમરાના લાડવાના જ બનાવ્યા.
લાડવામાં પછી ફરતી થાય કે મોઢા મારવાનું થાય.
જો એ જ મેન છે એ જ. ફ્રેન્ડ્સ, બધી વસ્તુ મારી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ મમરાના લાડુ તમે જોયા, વૈદિક સાંડળિયા પાડે છે. અને આપણી ટોપરાની સિક્કી અને આ તલની સિક્કી અને ટોપરાની સિક્કી જ આપણે ખાસ છે, કેમ કે આજકાલ તો બહુ મોંઘી આવે છે ટોપરાની સિક્કી. અમે બસો ને પચાસ ગ્રામ ટોપરું લીધું હતું. સિક્કી જુઓ કેટલી બધી બની છે, બની છે કેટલી મસ્ત. અને તમે જુઓ નજીકથી, વૈદિક નજીકથી ફોન લેતો,
હં.
જો કેટલી સરસ પકડે છે. અને અહીંયા જો હું તમને કટ કરીને બતાવું, નજીક ફોન
એ ઓરે.
જો કેટલી મસ્ત. અને તે પછી મેં દૂધ બનાવ દૂધ ગરમ દૂધ ગરમ થવા માટે મૂક્યું, કેમ કે હું થાકી ગઈ ક્યારની વાત છે.
હા, એ દૂધ બનાવી નાખ્યું.
વાસણ ઘણા ઓછા નીકળે, બધું એ પથ્થર ઉપર આપણે કામ કર્યું એટલે. અને અહીં મેં મારા હાથે ગ્રીન ટી બનાવી નાખી છે. એટલે ગ્રીન ટી પીવામાં મોડું થઈ ગયું. અને તે પછી આમાં હું અડધું નીચવી દઈશ લીંબુ અને ગ્રીન ટી પી અને હું બનાવીશ સાંજની રસોઈ. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. કાલ મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.